હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો અને અમે પણ મજામાં જ છીએ. તો જો અત્યારના વાગી ગયા સવારના સાડા નવ ને અમે પણ આજે કામ કરીને ફ્રી થઈ ગયા. તો જો આજે ફ્રી થઈને આજે જવાનું થોડુંક ખેતરમાં કામ છે, તો રોટાવેટર રાખવાનું છે ને, તો ઓલા જે ખાજેડા છે ને એ હમણાં હમણાં એના ઝાડવા છે હમણાં બહુ મોટા મોટા થઈ ગયા છે. તો ભાઈ ખોલ દેશે અને આ ઓલા ગોવિંદ બાપા, તમને બધાને ખબર જ હશે, અમારું જે ઝાડુ કાપવા આવ્યા હતા એવડે ગોવિંદ બાપા પણ આવ્યા છે. તો એને ભાઈ બે ખોદે છે અને મારે ને જઈને બેને ભેગા કરવાના છે. આજે પાછું કામ આવી ગયું એમ ને.
હમ. ઉપાડવામાં લાઈક છે.
હે?
લાઈક છે ઉપાડવા.
આપણે ક્યાં ઉપર, આપણે ખાલી ભેગા કરીને એક જગ્યાએ ઢગલો કરી દેવાનો છે ખાલી.
ઢગલો નથી કરવાનો.
તો
તળમાં.
એ તો જોઈએ, હાલો હવે કેમ થાય. તો જો ભાઈ ની તો ઓલી પણ ખોદે, તો હવે અમે ના જાય અને હું ને ભાઈ બે થોડીક હેલ્પ કરી દઈએ.
લાગેલા તો જો કેટલા થઈ પડ્યા.
આ વખતે આ પાછું એવું ના આપણે સેલ આવીને ખાપ આવ્યો ને એમાં જ થઈ ગયા. વધારે ખાપ આવ્યો ને એટલે થઈ ગયા, નકર શું થાય એટલા બધા ખાગેડા. તો હાલો હવે જાય અને થોડીક હેલ્પ કરી દેવી, એટલે એ પણ થઈ જાય કામ ને પછી રોટાવેટર હકાઈ જાય એટલે ઘઉં પછી વવાઈ જાય. શું કેવું?
હમ. હા.
ઘઉં વાવવાના પછી. તો જો ભાઈ ખોદે છે ભાઈ. એના મૂળિયા કેવા જાડા હોય. હા ભાઈ, અને ભેગા કરવાના હે કે નાખતા જવાના? તો ખાલી એને ભેગા કરતા જવા એક ઠેકાણે તો સારું. જો અમે તમને કીધું હતું ને ખાલી ભેગા જ કરવાના છે.
તો પણ ભેગા કરીને પછી
ઉકલે તો નાખો, નગર પછી હળગાવશું. હાલો ને હવે જી આપણે જેમ મેળ પડે એમ કરી કા બીજું. તો હવે જો ભાઈ ને કરે છે તો આપણે જાય ગોવિંદ બાબા પાસે.
હા, હું હાલે ગોવિંદ બાપા?
આ પપ્પા ગાડડી ખોદવાનું હાલે. આ સેલમાં આ સલી ગયું હતી, આમાં મૂકી પીડ્યા. હવે આમાં વેત ન થાય અટાણા સુધી.
આ જોરે પણ આખા ખેતરમાં
આખા ખેતરમાં વેત જ ક્યાં આવ્યો?
તઈ તો જો આજે કાઢવાના છે ને ભાઈ ને બે ખોદતા જાહે અને હું ને જઈ બે હમણાં ભેગા કરી કરીને ફાળા ઉપર નાખવાના છે ને. હજો જઈ પેલા ભેગું કરે એમ થાય ઉપર હે
ઉપડી ગયું.
તો જાવા નાખવા મળો વાર વાર. અમે ભેગા ભેગા ઠલવાઈ ન જતા હો ને,
હે,
એમ કહું કે તમે ભેગા ભેગા ઠલવાઈ ન જતા.
અમુક મોટા મોટા વજન.
ભારી તો હોય ને. હાલો તો એ ભેગા કરવા મળે ને.
તું ટ્રાય કરી, તું ટ્રાય કર.
હે, હવે હું ટ્રાય કરીશ જ ને. અમને એમ કે અમારથી ઉપર છે ને એમ.
હમ.
તમારા જાકુમ ના જાય, મને ખબર જ હોય. હા, બાકી રહી ગયું, ખોદવાનું બાકી રહી ગયું. બાપુના કાંટા કેવા લાગે, કેવા કાંટા, મને મારતા નહીં ક્યાંક. હા, જો હવે ઠાવું નાખવા એમ જ હોય નાખવાના. હાલો હવે ભેગા કરવા મળો. હાલો, નકર આરો નહીં આવે આખા ખેતરમાં.
પછી આ બધે હારીને સીધા ભાદર દબાવ
આ ધબક.
નહીં આવશે બપોર.
હાલો તો તમે બધા પણ કન્ટિન્યુ તૈયાર છો મારા વ્લોગમાં, અમે પણ થોડીક હેલ્પ કરી દે. મળીએ પાછા, ટાટા.
પાછળ એટલું કરી નાખ્યું છે, થોડો પોરો ખાઈ લઈ,
થાકી ગયા? ચા પીતા આવી. આપણે કઈ ચા પીતા નથી.
પાણી બાણી પીતા જઈએ, પોરો ખાઈ લઈ, પાછા આવી.
અડધા ભેગા કરી નાખ્યા, અડધા એટલે હજી તો હજી સો ટકામાંથી હજી તો પચીસ ટકા થયું, હજી પંચોતેર ટકા તો બાકી છે. એટલી વારમાં થાક ચડી ગયો. શું કરવાનું?
હા, નથી વાહ બોલા પાણી.
કોણ બોલાવે? પાણી કોઈ બોલાવતું નથી. પોતે ને પોતે કે મારે ચા પીવાનું, પાણી પીવા જાવ લે. તો હવે ચા પીતા હોય ને પાણી પીતા હોય, પછી પાછા વળગી જાય. હા, તો જો
ઉપાડવાનું છે, પછી કઈ કામ નથી.
હવે ચા પાણી પીને પછી પાછા હતા એમના પાછા હવે વળગી જાય.
હા,
હવે ચા પાણી પી લે, પોરો ખાઈ લે, પછી પાછા વળગી જાય હતા એમના.
ખાઈ ગયો.
તો થઈ તો ગયા ચા પીવા. આપણે કઈ ચા પીતા નથી, ખાલી જઈ પીએ તો આપણે ખાલી પાણી પીતા હોય. હવે તો હવે અમે ચા પાણી પણ પી લીધા અને હવે પાછા ભડકી જાય. એ દીનાભાઈ, ઓછા ખોદો ની, અમે તમને ભોગી શકતા નથી.
કા
ગોન બાપા સવારના વહી ગયા, તમારે વહી ગયા
હમ સવારે અમારે કામ નહોતું. હા હા, તમે અમારે હારવા લાગો છો, હવે પછી તમને ખબર પડે.
નહીં ખાતા. તોરે તોરે નહીં ગયા.
તો ભાઈ છે ને મલક ના ખોદી નાખ્યા, નથી અમારે ભેગા કરવાની હજી તો બાકી છે બહુ બધા. હાલો હવે પાછા વળગી જાય એટલે અડધું ખેતર તો થઈ જાય.
કેરી ખાઈ લે.
મજા આવી ગઈ. મજા, હા ને એમાં તો મજા આવે, એમાં કઈ થાક ન લાગે, આમાં મજા આવે થોડીક. હાલો હવે પાછા અમે તો વળગી જાય.
હાલો હાલો હાલો.
હા તો જો ભાઈ ને ગોવિંદ બાપા પણ બે ગયા અને હવે હું જઈ પણ. હાલો હવે, હાલો હાલો.
જાઓ.
ઈ સાઈડ છે ને થોડુંક એવું ખડ છે ને એટલે થોડીક વાર લાગશે. આ બાજુ એટલું બધું ખડ નથી એટલે મજા આવશે.
ના છે.
ઓલી સાઈડ થોડુંક ઓલું ખડ છે ને બહુ બધું,
ઓલા વેલામાં વીંટાઈ ગયા,
હા વેલામાં એટલે હલવા ગયા ને એટલે અને એમાં વાર લાગે.
ઘેસીને કાઢવા પડે.
હા આ સાઈડ એટલું બધું ખડ છે ને એટલે મજા આવશે આ બાજુ તો ફટાફટ થાય. હાલો હવે અમે પાછા વળગી જાય. તો તમે બધા પણ કન્ટિન્યુ બન્યા રહેજો મારા વ્લોગમાં. મળીએ પાછા.
હેલો ગાઈસ, અત્યારના વાગી ગયા અગિયાર ને હવે અમે જો આ સાઈડ નું ખેતર હતું ને એ આખું સાફ કરી નાખ્યું ભાઈ. અમે બી હવે ખાલી છે ને આવડું છે ને પાછળનું, આવડે આપણે ઓલી સાઈડ નું ખેતર એટલું જ બાકી રહ્યું. આ સાઈડ નું બધું થઈ ગયું સાફ. જો આમાંથી બધા નીકળી ગયા આગેડા, હવે આ સાઈડ જ રહ્યા. હવે આ સાઈડ તો બરાબર છે, આ બાજુ હતા બહુ જ વધારે, એ બાજુ તો થઈ ગયા. હવે આ સાઈડ હમણાં કરશું, કેવી મજા આવે, મજા મજા જ આવે. હાલો તો હવે તમે બધા પણ કન્ટિન્યુ થઈને રહેજો મારા વ્લોગમાં. મળીએ પાછા. હેલો ગાઈસ, તો અત્યારના ભાગી ગયા સાડા અગિયાર ને જો હવે અમે આવી ગયા ભાદરમાં નાવા માટે. હવે આ સાઈડ અત્યારમાં આ કે હવે અમે થાકી ગયા, તો હવે રોંઢે ઓલી સાઈડમાં એવા લાગતું.
અને અત્યારે હવે બાર થવાય, નાઈ લઈ જગા
હા હાલો તો જાઉં ને નવા. અહીંયા ધીમે ઉતરજો ને, હવે ત્યાં ખાડો છે નહીં, ખાડામાં તમે ઓલું બધું નાખી દીધું. અત્યારે આપને ક્યાં સુધી થાય ફાદરમાં પાણી?
જોઈએ. ઠીક છે,
હવે તો ફાદરમાં એટલે નહીં હોય ને એ ખબર છે નહીં ને હવે તો. પેલા તો ખબર તા કેવાની
પચાસ ટકા હચવાઈ ગયા.
પચાસ ટકા બેસાકરા હસવાઈ ગયા છે, હજી પચાસ ટકા હે. ભાદરમાં અત્યારે પાણી એવું છે ને ઠાડું ઠાડું.
ચંપલ પહેરા કરી નાખ,
મેં ખાડ નાખવા સંપલ, નકર ખૂટી જાય તો ખબર નહીં પડે. સંપલ
ઠંડુ તો લાગે હો બધું.
લાગે તી ઠંડુ,
કે આમ ઓલું લાકડું લઈ લે એટલે આગળ ખબર પડે કેટલું ઊંડું છે ને
એ ઠંડુ લાગે પાણી હો.
એ તો ઠંડુ પા.
એક તો પવન છે ને પાણી ઠંડુ લાગે. હાય હાય હાય, અરે ટાઈટ ચડશે હો. મને તો ઠીક પણ તમને ચડશે ટાઈટ.
અને હજી શરદી છે.
એટલે તો કહું, એક તો શરદી છે ને પાછા ના હાલ નાવા જાવ મારે પદુડીના.
કરી હું તમને પકડી રાખું. જો જો આ રહી, જો માછલી જો. એ ઝાડ નો હોય હો, આપણે હલવાઈ જાવું ઝાડમાં.
અહીંયા એટલે એટલે પાણી.
માછલી જો હવે જઈ આગળ જાય, આપણે ત્યાં એને ઊભું રહેવું.
એ પગમાં પૈસા કવરે બાપા.
તે આ ખવડે હતી, હજી છે હતી મસ્ત.
એ અહીંયા તો ઊંટું છે.
આમ હાલો હાલો હાલો, આમ હાલો હાલો હાલો.
ના ના ના.
હા નહીં, આમ વાંધો નથી ને, અંદર કરી જાહો. આજ હોડી વાળા, આ હોડી વાળા આવે, જઈ જો ક્યાં મેર્યા.
હા,
આજ કેવું આપણે હોડીમાં કેવું આ બાજુ આવે ને, હો ને?
તારે બે બે પૂછીએ બે.
હા, આ બાજુ આવે તો
અહીંયા આવતી
મને ના બીક લાગે. આ માછલા છે.
નથી અહીંયા.
ઓ મમ્મી, માછલા
આમ પગ છે ને એક આમ ઉપાડ્યા રાખ.
એ ખાડા નો હોય જો જો ખરી નો જાય, નકર બે થાકું, નકર પછી આમાં આપણે કોઈતાય નહીં જડ્યો.
નથી નથી. હા, એટલે જ લાકડી રાખી.
બસ લો બસ. હવે અત્યારે અહીંયાથી પાણી એટલું ચોખ્ખું છે ને, તો જો અહીંયા માછલી દેખાય આવતી હોય ને.
પગ છે ને આમ ઊંચા નીચા કર્યા, એક ઉપાડે એક મૂકાય, એક ઉપાડે એક
જો ઉડી વાળા આવે છે આ બાજુ આવે ને તો આપણે જ જવું આજે. આજે વીયા ગયા કદાચ, ભેગી થઈ ગઈ.
ન
આપણો પોપટ થઈ ગયો, એને ભેગી થઈ ગઈ ઝાડ. અમારો પોપટ થઈ ગયો. મારે ઉડીમાં બેહું તો બેહાણું એમ કે એને છે ને એ ભેગી થઈ ગઈ બધી ઝાડ, એટલે સુધી હતી ને તે.
એમાં એવું છે, હાથ ખેર છે ને ઓલી બાજુ, આ આપણી બાજુ નથી.
હા, આ બાજુ નથી નાખી આ બાજુ. હવે હવે ઠંડી લાગે, હવે હાલો
હા, એટલે ભેગા ભેગા
ઠંડી લાગે.
ત્યાં નથી ખાડો હવે નથી, જરાક છે.
ખાડો છે છે ખાડો. આલ્યો, આ તો ખપડો કર ફરી જા.
હું નાઈ લઉં ડૂબકી માર.
આલ્યો, ખપડીને મારો ડૂબકી, મારો ખપડીને. હા, ખપડી નો તે હક ક્યાંથી દે? અમે આવા સારા ખરો હક નથી દેતા. ધ્રુજે નાખા વન ટુ થ્રી કરે. નીકળો નીકળો નીકળો, એ વયા તાવા નીકળો. લખણ ખોટા આમ જો ગંગાજી નાઈ લીધા. ઓ ભાદર
હાલો, તાર ના આવું કે?
એવો મને કાંઈ જ નહીં.
હા, એમ મજા આવે.
ના રે ના, મજામાં નથી. આમ જો એમાં લાવી પડે. હાથ ઉપર નાખો, હાથમાં ચોટી જાહે.
હાલો હાલો હાલો.
આ બાજુ આવી જો, અહીંયા છે મોટર, નકર પગમાં ફરી જાહે મોટર. જો જઈ તે કૂપકી મારી લીધી, મેં નથી મારી. એમ કે આજે છે આપણાથી મરાય એમ છે નહીં. એક તો એક તો ઠંડુ પાણી છે અને પવન એવો છે. ડૂબકી હમણાં ઠંડુ પાણી ન લાગ્યું.
નથી, એક ફેરી લાગે.
આગળ આગળ જો, આગળ પવન, આગળ પવન હશે ને, આમ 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 થાવ હમણાં.
ડૂબકી માં લે પછી વાંધો નહીં.
હું તો એટલી પલ્લી કે તોય ઠંડી લાગે.
નાવાની મજા આવે ઘણા હજી મસ્ત આવે. હેઠો પગ મૂકવા જ નથી દેતો.
પવડે હતી બાપુ મસ્ત. હાલો તો હવે ઉપર જાય. ચપ્પલ ફેરાઈને ઉપર તો ચડાય એમ નથી સહી. હાલ્યો હવે આ ચપ્પલ આ મારા હાથમાં લઈ લો તમે,
મારે ના બાપા, મારે નથી કરવું.
એટલે લઈ લઉં ને.
હું શું કરું? મારે તો
મેં કહું મારા તમે ભલે પહેર્યા. આગળ ધ્રુજારી ચાલુ થાય. તો જો ભાદરમાં ડૂબકી મારી એવા, હવે પાછા સામે વળગી જાય. હાલો ને હવે જઈએ, એટલું અત્યારમાં હે તો હારવાર પતાવી દેવી. આ ઉપાડી નાખે હારવાર.
ઝાડવા ભીંજાઈ ગયા તે કપડા.
હા તો એ તો હમણાં સુકાઈ જાય પવન છે તે. એમ નહીં તો ફસી આપણે રોંઢે આવું નહીં. હાલો તો હાલો તો હવે અમે એવડે ભેગા પણ કરી નાખીએ. તો આજ માટે એટલું જ. મળે પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.